હલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને તમારા બધાયનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને અમારે જો આજ સવાર સવારના પોરમાં નાસ્તા પાણી બનાવવા છે અને અમારા અહીંયા મંથનભાઈ તમારે ટોપી પહેરાવી છે. અમારે જો મંથનભાઈ ને નાનીમાં બે છે એ સાંઈબાબાના ને ઠાકોરજીના વાઘા છે એ બદલે છે ને અમારા ભાઈ જો એને છે ને જો વાઘા પહેરાવાઈ ગયા છે અને ઢોલિયા બેસાડી લીધા છે. સરસના જો તૈયાર થઈ ગયા છે. ને અમારા ભાઈ છે આ એ ભેગા ભેગા અમારા ઠાકોરજીના વાઘા છે એ બદલતા હોય. તમારે જય શ્રી કૃષ્ણ કરવાના છે? નથી કરવા? આજ જો અમારા ભાઈને જય શ્રી કૃષ્ણ નથી કરવા.
જય શ્રી કૃષ્ણ.
ચાલો, જો આપણી ચા છે એ મસ્ત ગરમા ગરમ ઉકળી રહી છે ને અહીંયા બધાય છે એ જો ગાંઠિયા આવી ગયા છે. તો અમારે મંથનભાઈ જો એ નાની માન મરચા દે છે ને ગાંઠિયા જલેબી નાના લઈ આવ્યા છે એના. તો નાસ્તો કરવા બધા હવે બેસી જાય છીએ. જો આપણે સવારે છે એ ગાંઠિયાને એવું નાસ્તા પાણી કર્યા હતા અને હવે અત્યારે બપોરની રસોઈનો ટાઈમ થઈ ગયો છે. ઘડિયાળમાં જો 11:30 વાગ્યા છે અને રસોઈ બનાવી છે આપણે. અને હાંજે ચણા છે સફેદ કલરના એ પલાળી લીધા હતા, તો અત્યારે બાફવા મૂકી દેવાના છે. એટલે આપણે કાબુલી ચણા બટેટાનું શાક બનાવવાનું છે. તો બપોરની રસોઈની તૈયારી ચાલુ કરી દઈએ. અને અહીંયા જો અમારે મંથનભાઈ અને એના નાનીમાં છે બે એ રમે છે ને અમારે મંથનભાઈને જો ભેગું વીજળીએ જોવા જોઈએ એને ફેવરેટ છે વીજળી, નહીં મનુ? મંથનભાઈની ને. તો અમારે જો હાલો હવે રસોઈ છે બપોરની, હું રસોઈ બનાવું અને અહીંયા અમારે મંથનભાઈને નાનીમાં વીજળી જોવે છે અને વીજળી જોતા જોતા રમે છે. તો આપણે બપોરની રસોઈ છે એ બનાવી લઈએ. અને તમને અમારો વિડીયો જો ગમતો હોય તો અમારા વિડીયોને પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને કેવો લાગે ને એ કોમેન્ટમાં જણાવવાનું તમે ભૂલતા નહીં. ને ચણા અને બટેટા છે એ બે બાફી લીધા છે. તો કાબુલી ચણાનું અને બટેટાનું શાક કરવાનું છે આપણે. તો આદુ, મરચાં અને લસણ લીલું છે એને ખાંડી લીધું છે આપણે. અને આ મેં થોડાક છે એ ભાવનગરી ગાંઠિયા આવે છે ચંપાકલી, એનો ભૂકો લઈ લીધો છે અને આ એક ટમેટું લઈ લીધું છે. અને હવે આપણે તેલ મૂકી અને વઘારવાનું કામ છે એ કરવાનું છે. તેલ જો આપણું ગરમ થઈ ગયું છે અને આપણે કાબુલી ચણાનું ને બટેટાની શાક આયરે જો મસ્ત જીરાવાળા ભાત છે વઘારેલા એ કર્યા છે. તો હવે શાક છે એ આપણે વઘારી લઈએ. જો રાઈ અને જીરું અને થોડીક નાખવાની છે હળદર.
અને ટમેટા નાખી દેવાના છે ને અને હલાવવાનું છે એકદમ છે. બાફવામાં આપણે છે ને થોડુંક મીઠું નાખ્યું હતું, એટલે સ્વાદ અનુસાર જ છે એ આપણે મીઠું નાખી લેવાનું છે. અને એને હલાવી અને જરીક વાર હળહળવા દેવાનું છે. જો ચટણી અને ધાણા જીરું છે એક ચમચી, અને તીખું તો આપણે જેવું ખાતા હોય ને એવું લઈ લેવાનું છે. અને આને છે ને એ પાણી નાખીને તૈયાર કરી લેવાનું છે. જો આ મસ્તીનું છે, આપણા ટમેટા છે એકદમ ગ્રેવી જેવા થઈ ગયા છે. તો હવે આપણે આ જે છે એ પાણી કર્યું હતું, ચટણી અને ધાણા જીરું નાખી અને એનામાં નાખી દેવાનું છે અને જરીક વાર છે એ હવે આની અંદર આપણે છે એ આપણા ચણા છે એ અને બટેટા બે નાખી દેવાના છે. હલાવી લઈએ થોડુંક છે એ આપણે હવે પાણી નાખીએ એટલે થોડુંક રસાવાળું શાક છે એ સરસ થઈ જાય. અને થોડીક આમાં મસ્ત માથે નાખીએ ધાણા ભાજી. હવે આને થોડીક વાર છે એ હળહળવા દેવાનું છે અને પછી નીચે છે એ આપણે ઉતારી લેવાનું છે. જો આપણે અડધા ગ્લાસ જેટલું પાણી નાખ્યું હતું અને મસ્ત એકદમ થોડુંક રસાવાળું શાક છે એ આપણે ચણાનું અને બટેટાનું થઈ ગયું છે, કાબુલી ચણા બટેટાનું. તો હવે આની અંદર છે એ મસ્ત આપણે છે એ ધાણા ભાજી નાખી દઈએ અને ગેસ છે એ બંધ કરી દઈએ. તો આ પૂડું છે ને કાબુલી ચણા બટેટાનું શાક અને જીરાવાળા ભાત અને આની હારે આપણે કરશું પરોઠા. તો આપણું બપોરનું મેનુ છે એ મસ્ત તૈયાર થઈ ગયું છે.
આવી જાઓ.
અમારે જો બપોરાનું ટાણું થઈ ગયું છે ને અમારે મંથનભાઈ બોલાવે છે ખાવા બધાને કા. જો આવી રહ્યો, અમારે મસ્ત બપોરનું મેનુ થઈ ગયું છે તૈયાર. છોલે બટેટાનું શાક, જીરાવાળા ભાત, પરોઠું, છાશ અને આપણે લીંબુ નાખી અને ડુંગળી સુધારી લીધી છે. તો હાલો બધાય બપોરા કરવા. કા ભાઈ કે તો?
હા.